આપણી સાથે ફોન લાઈન પર સમાજ કલ્યાણ અધિકારી v.V.Dindor જોડાયા છે અને સાથે જ જોડાયા છે એડિટર રોનક પટેલ, જેઓ તેમની સાથે વાતચીત કરશે. જી રોનક.
Dindor સાહેબ નમસ્કાર, આપનું સ્વાગત છે. શું કારણ આપણા ત્યાં આ પ્રકારે લાઈનો લાગે છે? નાગરિકોની ફરિયાદ છે કે અમારી લાઈનમાં ઉભા રહેવું પડે, એજન્ટો દુનિયાભરના છે ને એજન્ટો કાર્યવાહી કરે છે, શું કારણ આ પ્રકારની સ્થિતિનું?
અ, સર, અત્યારે અ, ધોરણ દસ અને બારના રિઝલ્ટ આવી ગયા છે અને વાલીઓને એડમિશન માટે જાતિના દાખલાની જરૂર પડતી હોય છે વિદ્યાર્થીઓ માટે. અ, અમારો પૂરો પ્રયત્ન છે અત્યારે મ- પૂરો સ્ટાફ લગાવીને કે ભાઈ અમને જાતિના દાખલા વહેલીસર મળી જાય. જ્યાં સુધી એજન્ટની વાત છે સર, આ થોડીક અ, અમે વાલીઓને સૂચના આપેલી છે કે કોઈ આવી અનઓફિશિયલ વ્યક્તિ જોડે કોન્ટેક્ટ ના કરવો અને અમારી નમ્ર અપીલ બી છે સર કે કોઈક આવું કોઈક પ્રશ્ન થાય તો સીધો અમારી ઓફિસમાં આવીને મળે. જાતિના દાખલા મેળવવા સરળ છે અને ઇઝી છે, એને થોડું કોમ્પ્લિકેટેડ બનાવી અને અ, એ કરવામાં આવેલું છે. બાકી ઇઝી છે, થોડા ડોક્યુમેન્ટ આપી દે એમને જાતિના, પિતૃપક્ષના, તો થઈ જાય છે સર.
પણ ડિંડોર સાહેબ, એજન્ટો છે, એજન્ટ પ્રથાના કારણે પરેશાની છે, એ હેરાન કરે છે, કોમ્પ્લિકેશન કરે છે. આજ આપના જ વિભાગમાં એ ત્યાં આગળ જે હકીકતો છે.
ખોટી વાત છે સર, ખોટી વાત છે.
નહીં તો
ના સર, ખોટી વાત છે. અમે અ, અ, અરજદારોની લાઈનો છે એ થોડા દિવસ પૂરતી રહેશે, કારણ કે આ બે- એક સાથે ધોરણ દસનો અને બધાને એડમિશન પ્રક્રિયા માટે અ, જરૂરી હોય છે. બાકી એજન્ટ પ્રથાને એવું કોઈ સિસ્ટમ જ નથી સર. હા, ઈડબ્લ્યુએસના દાખલાઓ માટે એમને એફિડેવિટ કરાવવું પડતું હોય છે, એટલે નોટરી કરાવવા માટે એમ તેમ અ, લો- અ, જતા હોય છે. એટલે કે એજન્ટ પ્રથા છે કે એવું કોઈ અ, નથી સર, એ ખોટી વાત છે.
નહીં સર, આપના આપના વિભાગની બહાર જ અનેક લોકો છત્રી પાથરીને બેઠેલા છે. અનેક લોકોએ પણ આ કહ્યું કે એજન્ટો અમને ફટાફટ કરી આપે, ત્રણ હજાર રૂપિયા, બે હજાર લે, કોઈ કે ફોર્મ ભરી આપવાના બસો રૂપિયા લે, તો આ આ તો એજન્ટોની દાદાગીરી છે ને સાહેબ.
ના સર, ખોટી વાત છે સર. એ કમ્પાઉન્ડની બહાર હશે, અમારા અમારા જે બિલ્ડિંગ એની અંદર નથી. બહાર કોઈ કોઈ કરતું હશે તો એની અમને સર નથી. અમે આવું ધ્યાન પર આવતું હોય તો રોકતા બી હોઈએ છીએ અને પબ્લિકને નમ્ર અપીલ બી કરતા હોઈએ છીએ કે ભાઈ આવી રીતે કોઈકના અ, નહીં કરવું અને ફોર્મ સ્વહસ્તાક્ષર જ ભરવું.
નહીં ડિંડોર સાહેબ, કમ્પાઉન્ડની બહાર કેવું નહીં સાહેબ, આંખ આગળ દેખાય છે, આપ આપ પણ આવતા જતા હશો, આખા ગામના દેખાય સાહેબ.
કમ્પાઉન્ડમાં આવી કોઈ એક્ટિવિટીઝ થતી હોય એવું અમાર જી
એમ એમ કે કે કમ્પાઉન્ડની બહાર થતું ચોખ્ખું દેખાય છે, બહાર બેસે સાહેબ.
સર એ સર એ જી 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 સર, એ નોટરી કરવા માટે અમે વકીલ છે એ કરીને બેઠા હોય છે. હવે એને અમે રોકી નથી શકતા સર.
સાહેબ નોટરી નથી સાહેબ, ફોર્મ ભરી આપે છે, આખું ગામ જાણે સાહેબ. તમારે જોતા રિપોર્ટર આવેલું, બધા દ્રશ્યો બતાવે તમને. એ આખું ફોર્મ ભરી આપે, એમ કે સો બસો ત્રણસો રૂપિયા લઈએ, અને બીજા લોકો કે ત્રણ ત્રણ હજાર રૂપિયા લઈને કરી આપે સાહેબ.
હા સર, સર એ
અને આપ નોટરીનું કહો સાહેબ.
સર એ લેવાનું સર સર સરકારે એટલું ઇઝી ફોર્મ, નામ, ઠેકાણું અને એડ્રેસ એટલું ઇઝી ફોર્મ એ કરેલું છે કે જેમાં કંઈ એને ક્રિટિકલ કરવાનો પ્રશ્ન નથી. અરજદાર જાતે બી ભરી શકે છે અને અમે ફોર્મ કંઈ નાનો મોટો સુધારો હોય તો અમે જાતે કરી દેતા હોય છે, એટલે કે કોઈકની જોડે ફોર્મ ભરાવાનો ઇસ્યુ જ નથી સર.
તો સાહેબ કેમ ચાલે? તમારી ઓફિસની બહાર ચાલે સાહેબ. હું આવું બોલો, તમને તમે જાતે લઈ જાઓ, બોલો, વર્કિંગ અવરમાં ચાલે છે સાહેબ, દેખાય, આંખ આગળ દેખાય. મારા રિપોર્ટરે લાઈવ કર્યું સાહેબ.
સર ઓફિસની સર ઓફિસની બહાર એટલે સર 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 કમ્પાઉન્ડની બહાર અથવા તો ઓફિસની જે અમારું આખું જે છે એની બહાર ચાલતું હોય તો અમે એને કેવી રીતે કરી શકીએ સર?
કેમ કેમ ન રોકી શકે સાહેબ? આ નેક્સેસ છે, નેક્સેસ છે, ન્યુસન્સ છે.
અને એ નોટરી વકીલ છે એ રીતે કરીને બેઠા હોય છે.
આપ ક્લાસ વન અધિકારી છો સાહેબ, નેક્સેસ ને ન્યુસન્સ ચાલતું હોય સરકારી ઓફિસની બહાર, પોલીસને બોલાવીને બધાને ઘેર ઠેકાણે પાડી દેવાય. આ તો દલાલો છે. હું તો એજન્ટ તો આ સારો શબ્દ વાપરું છું, દલાલો છે, અને એના કરતા ગંદો શબ્દ તમે કહો તો વાપરું આ લોકો માટે. આવું તો થોડું હોય સાહેબ.
ના ના સર, એ હા સર બરાબર છે. જી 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 બરાબર છે
તો કેમ કેમ આપણે પોલીસ નહીં બોલાવતા, કેમ દૂર નહીં કરાવતા? મને કહો સાહેબ. પ્રવેશ આગળ મારા રિપોર્ટરને દેખાય, આપ સાહેબને નહીં દેખાતું, આપના સ્ટાફને નહીં દેખાતું સાહેબ.
સર. અમે હમણાં ગયા મહિને જ આ કરવા માટે લેટર લખેલો છે. જી સર, દબાણ હટાવવા માટે અમે લખેલું છે, અમે ઓલરેડી લખેલું છે.
આપ કલેક્ટ આપ સાહેબ કલેક્ટર ઓફિસમાં વાત કરો, બોલો.
ઘણી વખત હટી બી જતા હોય છે અને કરતા હોય છે, પણ આ
હું આપ આપ કહો સાહેબ, ચલો હું આવું, તમે કોને વિભાગમાં લેજો ને અધિકારી એ મિનિસ્ટર જોડે આવું સાહેબ, બંધ કરાવડાવીએ સાહેબ.
હા સર અમે તો એગ્રી છીએ આ માટે.
તમે કહો તો ચીફ સેક્રેટરી જોડે આવું, આવું તો થોડું હોય સાહેબ. સામાન્ય માણસને ફોર્મ ભરવા નામે ત્રણસો પાંચસો રૂપિયા લે, પછી એજન્ટ ત્રણ ત્રણ હજાર રૂપિયા કરી આપ.
બિલકુલ સર, સર સર બિલકુલ કહું જોઈએ,
આપ કહો ઓફિસની બહાર બેસેલા અમે નહીં કરી શકતા સાહેબ. આપણી નૈતિક જવાબદારી તો હોય ને સાહેબ.
ખોટું છે સર.
હું તો જર્નાલિસ્ટ છું છતાં હું આવું, બોલો.
હા સર, સર મારી એક એક વાત સાંભળો. અરજદારને અત્યારે એડમિશનની શરૂ છે એટલા માટે એ લોકો માંગતા હોય છે અને આ બહાર બેઠા જે આપ કહો છો એવી રીતે જ લોકો લાભ લાલચમાં આવી જતા હોય છે કે તમને વહેલા અપાવી દઈએ. અમે ઓલરેડી અરજદારને પૂછીને તમારે કઈ તારીખે એડમિશન છે, ક્યારે ક્રિમિનલ કરાવવાનું છે, એ એના અનુસંધાને અમે એમને આપવાના જ હોય છે સર. પણ બહાર આવી રીતે એક્ટિવિટી થતી હોય અને એ થતું હોય તો અમે એને રોકી નથી શકતા સર. એમાં
શું કરવું જોઈએ કહો, હું ઇનિશિયેટિવ લઉં, ચલો હું આવું અને આપણે રોકાવડે. કોની જોડે જવું કહો? મુખ્યમંત્રી જોડે જવું, ચીફ સેક્રેટરી જોડે જવું, તમારા કલેક્ટર સાહેબ જોડે જવું, કોની જોડે જવું? મારા નામથી અરજી આપીને બંધ કરાવડાવું. આવું થોડું હોય સાહેબ.
સર ઇલીગલી પ્રેક્ટિસ થતી હોય તો એને રોકવું જરૂરી છે. જી હું આપની જ્યારે સહમત છું સર, ઇલીગલી પ્રેક્ટિસ થતી હોય તો રોકવું જોઈએ
અને એ ફોર્મ ભરી આપવાની પ્રથા એ લીગલ છે કે ઇલીગલ, મને એટલું કહી દો ખાલી, બહાર જે કરે.
સર. ફોર્મ ફોર્મ અરજદાર જ ભરવાનું થતું હોય છે અથવા તો અરજદારના વાલીએ ભરવાનું થતું હોય છે. આવી રીતે કોઈ પ્રેક્ટિસ થતી હોય તો ખોટું છે સર.
આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ. હું ફરીથી કહું છું, અંગત રીતે તમારા ઉપર આરોપ નથી લગાવતો, પણ જે સિસ્ટમ ખોટી ડેવલપ થઈ રહી છે ને એ રોકવા માટે કહી રહ્યો સાહેબ.
જી સર. સર અમે બી આપની સાથે છીએ. જો આવું થતું હોય તો એ ખોટું છે અને રોકવામાં અમે બી સહકાર છે સર.
આપનો ખૂબ ખૂબ આભાર sir. Thank you sir, thank you sir.